નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 એપ્રિલ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગઈકાલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર માવઠું પડ્યું છે, ત્યારે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. જોઈએ સંપૂર્ણ અપડેટ, કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો આ રીતે ગુજરાતની અંદર કચ્છના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમજ સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં વાદળા ઘેરાયેલા જોવા મળશે અને કારણ કે સર્ક્યુલેશનની જે અસર છે તેના કારણે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના આજે રહેલી છે. સૌથી પહેલા આજની અપડેટ ઉપર નજર કરીએ. બપોરના સમયની આપણે અપડેટ જોઈએ તો બપોરના સમયે ગુજરાતના જે ઉત્તર ગુજરાતના જે આ વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેમાં માવઠાના સંજોગો ઊભા થશે. જેમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો પોરબંદર આજુબાજુના વિસ્તારો છે, જુનાગઢ છે, વેરાવળ છે, આ બધા જે દરિયા કિનારાના જે વિસ્તારો છે જેમાં માંગરોળ, કેશોદ, વેરાવળ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા તેમજ કોડીનાર છે અને ઉના આજુબાજુના જે વિસ્તારો છે તેમજ મહુવા, તળાજા, પાલીતાણા આજુબાજુના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના થોડા ઘણા અંશે જોવા મળશે. તેમજ ખાસ કરીને વાત કરીએ તો કોસંબા છે, સુરત છે, વંકલ, બારડોલી આ જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાત બાજુ જોઈએ તો હિંમતનગર છે, કપડવંજ છે, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ આબુ રોડ, ખેડબ્રહ્મા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તો ખાસ કરીને જોઈએ આપણે સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. તો ખાસ કરીને ભાણવડ છે અને પોરબંદર આજુબાજુના જે કેટલાક વિસ્તારો છે તેમજ જુનાગઢ છે, અમરેલી છે, ગોંડલ, જસદણ, રાજકોટ, બોટાદ, ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં, શિહોર, વલભીપુર આજુબાજુના જે વિસ્તારો છે, ઉમરાળા પંથકના જે વિસ્તારો છે, ગઢડા છે, બાબરા છે, અમરેલી છે, પાલીતાણા, શિહોર, બગસરા, જેતપુર, ઉપલેટા તેમજ ગોંડલ, જસદણ અને કાલાવડ આજુબાજુના વિસ્તારો, રાજકોટ, ચોટીલા તેમજ રાણપુર, ધંધુકા, લીંબડી, સુરેન્દ્રનગર, સાવડી, વાંકાનેર, બોટાદ, મોરબી, થાન, ચોટીલા બધા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો જંબુસર, કરજણ, ડભોઈ, ભરૂચ અને દહેજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં ધડબડાટી બોલાવે તેવા ઝાપટા પડી શકે. તેમજ અમદાવાદ, હિંમતનગર, ડુંગરપુર, મહેસાણા તેમજ આબુ રોડ, અંબાજી આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધુ નજર કરીએ આપણે તો ખાસ કરીને 5 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો મોટાભાગના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને પાલનપુર આજુબાજુના જે વિસ્તારો છે, ખેડબ્રહ્મા, આબુ રોડ, ડુંગરપુર, હિંમતનગર, આ બધા વિસ્તારોમાં આપણને વરસાદી માહોલ વધારે જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ક્યાંક વરસાદ રાત્રિ સમય દરમિયાન પણ જોવા મળશે. 15 તારીખની અપડેટ જોઈએ તો 15 તારીખમાં ભારે વરસાદની કોઈ સંભાવના નથી. સામાન્ય હળવા ઝાપટા ક્યાંક ક્યાંક પડી શકે. બાકી 17 તારીખ, 18 તારીખ, 19 તારીખ આજુબાજુ પણ ક્યાંક ક્યાંક સામાન્ય છાંટાછૂટી થવાની શક્યતાઓ ગણી શકાય. બાકી માવઠાના સંજોગો ધીમે ધીમે દૂર થશે. ખેડૂતોએ ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી, પરંતુ જ્યારે નવી સિસ્ટમ બને ત્યારે ફરી વખત આપણે અપડેટ આપતા રહીશું. હવે આપણે જોઈએ પવન કેવો ફૂંકાશે તેની વિગત. આજની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં 43 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક સામાન્ય 40થી 50ના ઝોટકાના જે પવનો છે તે જોવા મળશે. આવતીકાલે 15 તારીખમાં દેવભૂમિ દ્વારકા બાજુ 47 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો, બાકીના વિસ્તારોમાં નોર્મલ પવનની ઝડપ રહેશે. 16, 17 અને 18 તારીખની અંદર પવનની ઝડપમાં વધારો થઈ શકે. 16, 17 પછી એટલે કે 18 તારીખમાં કચ્છમાં 41, સૌરાષ્ટ્રમાં 44 તેમજ 19 તારીખની વાત કરીએ તો સૌથી વધારે પવનની ઝડપ જોવા મળશે, જેમાં કચ્છમાં 52, સૌરાષ્ટ્રમાં 45થી 48 અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં 53 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના જે પવનો છે તે જોવા મળશે. 20 તારીખની અંદર સૌરાષ્ટ્રમાં 40, કચ્છમાં 40 41. 21 તારીખમાં પવનની ઝડપ દરિયા કિનારાના ભાગોમાં 40થી 42ની જોવા મળશે. 23 તારીખની વાત કરીએ તો ફરી વખત પવનની ઝડપ છે તે 45થી 47 દરિયા કિનારાના વિસ્તારો છે તેમાં જોવા મળશે. હવે આપણે વાત કરીએ તાપમાન કેવું રહેશે. આજનું બપોરનું તાપમાન કેવું રહેશે તેની વાત કરીએ તો ખાવડામાં 34 ડિગ્રી, ગાંધીધામમાં 35 ડિગ્રી, નલિયામાં 35, મહેસાણા 39, અમદાવાદ 38, વડોદરા 40, દાહોદ 37, રાજકોટ 39, ભાવનગર 37, જુનાગઢ 38, પોરબંદર 31 ડિગ્રી, પાલનપુર 38 ડિગ્રી, સુરતમાં 36 ડિગ્રી, વલસાડમાં 32 ડિગ્રી સેલ્સિયસ જેવું તાપમાન આપણને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ રીતે અત્યારે ભર ઉનાળે તાપમાનનો પારો ફરી વખત ઊંચકાશે. તે પહેલાં અત્યારે માવઠાના જે સંજોગો છે તે પણ કેટલાક વિસ્તારોમાં ખેડૂતોને કેરી જેવા પાકોની અંદર મોટું નુકસાન કરી શકે, કારણ કે ગઈકાલે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો હતો. અમરેલી, જુનાગઢ, રાજકોટ પંથકની અંદર પણ ક્યાંક ક્યાંક ભારે, ક્યાંક ક્યાંક હળવા વરસાદી ઝાપટા જોવા મળ્યા હતા. તો આ માવઠાના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.